નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પિતૃપક્ષમાં ખરીદો આ વસ્તુઓ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય અથવા ખરીદી કરવી અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કોઈ પણ વસ્તુ ખરીદવાથી પિતૃઓ નારાજ થાય છે અને વ્યક્તિએ પિતૃદોષનો સામનો કરવો પડે છે. મિત્રો, આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. પિતૃઓનું સન્માન કરવા માટે તેમના માટે શ્રાદ્ધ, દાન, બ્રાહ્મણ ભોજન વગેરેનું આયોજન કરવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત ઉપયોગ માટે નવી વસ્તુઓ ખરીદવા પર પ્રતિબંધ છે. પિતૃપક્ષ દરમિયાન દાન માટે જ વસ્તુઓ ખરીદવી જોઈએ. મિત્રો, અમુક વસ્તુઓ જેની ખરીદી કરવાથી ભયંકર દોષ થાય છે, તેમજ અમુક એવી શુભ વસ્તુઓ છે જે આ સમય દરમિયાન અવશ્ય ખરીદવી જોઈએ. તે સાથે જ અમુક એવી વસ્તુઓ જેનું દાન કરવાથી પિતૃદોષ લાગે છે તે વિશે આપણે આજ જાણીશું. મિત્રો, તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સૌપ્રથમ જાણવું ખૂબ જ જરૂરી છે કે આ સમયે કઈ વસ્તુનું દાન ન કરવું, જેથી ભયંકર પિતૃદોષથી બચી શકાય છે. તો આપણે નંબર 1 વિશે વાત કરીએ તો છે પિતૃપક્ષ દરમિયાન ચપ્પલ અને કપડાનું દાન ન કરો. પિતૃપક્ષ દરમિયાન મોટા ભાગના લોકો વસ્ત્રોનું દાન કરે છે. તમે કપડાનું દાન કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે કપડાં જૂના ન હોવા જોઈએ. નવા વસ્ત્રોનું જ દાન કરવું જોઈએ. સાથે જ એવા કપડાં ખરીદો જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિ સરળતાથી કરી શકે. તે સાથે ભૂલથી પણ જૂતા અને ચપ્પલનું દાન ન કરવું જોઈએ. આમ કરવાથી તમારો રાહુ પ્રભાવિત થઈ શકે છે અને તમે રાહુ દોષથી પીડાઈ શકો છો. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો છે પિતૃપક્ષ દરમિયાન આવા વાસણોનું દાન ન કરો. પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ લોખંડના વાસણોનું દાન ન કરવું જોઈએ. વાસ્તવમાં પિતૃપક્ષ દરમિયાન સ્ટીલ કે ચાંદીના વાસણોનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં તમે આ વસ્તુનું દાન કરી શકો છો. જ્યારે લોખંડના વાસણોનું દાન કરવાથી તમારે તમારા પૂર્વજોની નારાજગીનો સામનો કરવો પડી શકે છે, એટલે કે તમારે પિતૃદોષનો સામનો કરવો પડી શકે છે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો પિતૃપક્ષમાં ભૂલથી પણ સાવરણીનું દાન ન કરો. માન્યતાઓ અનુસાર વ્યક્તિએ પિતૃપક્ષ દરમિયાન સાવરણીનું દાન કરવાનું ટાળવું જોઈએ. વાસ્તવમાં પિતૃપક્ષ દરમિયાન સાવરણીનું દાન કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત પિતૃપક્ષ દરમિયાન ઘરના ઉપયોગ માટે પણ નવી સાવરણી ન ખરીદવી જોઈએ. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો મિત્રો, પિતૃપક્ષમાં ભૂલથી પણ તેલનું દાન ન કરવું જોઈએ. ખરેખર આવું કરવાથી તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ શકે છે. ભૂલથી પણ સરસવના તેલનું દાન ન કરવું જોઈએ, તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, હવે જાણીએ પિતૃપક્ષમાં કઈ વસ્તુઓ બિલકુલ પણ ન ખરીદવી જોઈએ, જેથી કરીને પિતૃદોષથી બચી શકાય છે. તો પહેલું છે સરસવનું તેલ. પિતૃપક્ષ કે શ્રાદ્ધ દરમિયાન તેલ ન ખરીદવું જોઈએ. શ્રાદ્ધ તહેવારની શરૂઆત પહેલાં સરસવનું તેલ ખરીદવું વધુ સારું છે, નહીં તો શનિનો પ્રકોપ તમારો સાથ નહીં છોડે. બીજું છે સોના ચાંદીની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના કે ચાંદીના ઘરેણાં ન ખરીદવા જોઈએ. જો તમને આ વસ્તુઓની જરૂર હોય તો તમારે પિતૃપક્ષની શરૂઆત પહેલાં અથવા પછી તેની ખરીદી કરવી જોઈએ. ત્રીજું છે શાકભાજી. આ સાથે જ પિતૃપક્ષ દરમિયાન કેટલી શાકભાજીનું સેવન પણ પ્રતિબંધ માનવામાં આવે છે, જેમ કે લસણ, ડુંગળી, મૂળો અને કંદ જેવી શાકભાજી ન ખરીદવી જોઈએ. બીજું છે પિતૃપક્ષમાં નવું ઘર, નવી કાર, જમીન, કપડાં, ઘરેણાં, સુશોભનની વસ્તુઓ વગેરેની ખરીદી પર પ્રતિબંધ છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાની મનાઈ છે, કારણ કે તે ત્રિદોષનું કારણ બને છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થાય છે, જીવનમાં મુશ્કેલીઓ તમને છોડતી નથી, આર્થિક નુકસાન થાય છે અને નોકરી ધંધામાં પ્રગતિ પણ અટકી જાય છે. સંબંધો અને સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે.
તો હવે પાંચમું છે મીઠું. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખ્ત મનાઈ છે. જો તમે શ્રાદ્ધ ભોજન અથવા દાન માટે મીઠું દાન કરવા માંગતા હોય તો તે વધુ સારું છે, તો તે અગાઉથી જ ખરીદો. શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુ માનવામાં આવે છે. આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ના કરવી જોઈએ. છઠ્ઠું છે સાવરણી. સાવરણીનો સંબંધ ધનની દેવી માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે અને પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવાથી ગરીબી આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક છે. જે સ્થળે સાફ સફાઈ હોય છે તે સ્થાન માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તેની તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. સાતમું છે નવા કપડાં. પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ન ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા પર પ્રતિબંધ છે. હવે છે આઠમી વસ્તુ. તો મિત્રો, આ વસ્તુઓની સાથે પિતૃપક્ષ દરમિયાન તમારે માંસ અથવા દારૂ ન ખરીદવો જોઈએ, ન તો તમારે આ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર તમને જ તકલીફ નથી થતી, તમારા પૂર્વજોની આત્માઓ પણ પરેશાન થાય છે. મિત્રો, ખાસ ધ્યાન રાખો, ઉપર જણાવેલી વસ્તુઓ તમે તમારા ઉપયોગ માટે નથી ખરીદી શકતા, પરંતુ જો તમે પિતૃઓ માટે સરસવનું તેલ અથવા મીઠું ખરીદવા ઈચ્છો છો તો તેમ કરવા પર કોઈ પ્રતિબંધ નથી. નવા કપડાં પણ પિતૃ માટે ખરીદીને દાનમાં આપી શકો છો, તેનાથી પિતૃઓ પ્રસન્ન થશે. મિત્રો, હવે આ સમયગાળામાં કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ જેથી આપણે પિતૃઓને પ્રસન્ન કરી શકીએ તે વિશે આપણે જાણીએ. તો પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદો. શાસ્ત્રોમાં પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તે પિતૃઓને પણ અર્પણ કરવું જોઈએ. તેનાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે.
હવે બીજું છે પિતૃપક્ષમાં જવ ખરીદો. મિત્રો, તમે પિતૃપક્ષમાં જવની ખરીદી કરી શકો છો. એવું કહેવાય છે કે જવ પૃથ્વી પર ઉત્પન્ન થનાર પ્રથમ અનાજ હતું, તે પણ સોના જેવું જ માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન જવ ખરીદવાથી આર્થિક લાભ થાય છે. ત્રીજું છે પિતૃપક્ષ પર નવા વસ્ત્રો ખરીદો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ વસ્ત્રો તમારા ઉપયોગ માટે નહીં, પરંતુ તમારા પૂર્વજો માટે ખરીદો અને તેમને અર્પણ કરો. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ શાંતિના આશીર્વાદ તમને આપે છે. હવે ચોથું છે કાળા તલ. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદવા શુભ માનવામાં આવે છે. પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુને કાળા તલ ખૂબ જ પ્રિય છે. પિતૃપક્ષ દરમિયાન તેની ખરીદી કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદો. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધમાં તમારે તમારા પિતૃઓને કાચા ચોખા અર્પણ કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે ચોખાને ચાંદી સમાન માનવામાં આવે છે. તેથી તમે તમારા પૂર્વજોનું ધ્યાન કરીને કાચા ચોખા અર્પણ કરી શકો છો. તેનાથી ધનમાં વધારો થાય છે. હવે છઠ્ઠું છે સફેદ ફૂલ. સફેદ ફૂલોનો ઉપયોગ પિતૃઓને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો પિતૃપક્ષ દરમિયાન ઘરમાં સફેદ ફૂલ લાવવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે. સાતમું છે ચાંદીનો સિક્કો. મિત્રો, આમ તો આ સમયે સોનું અને ચાંદી ખરીદવું અશુભ માનવામાં આવે છે, પરંતુ દિવાળીની જેમ જ પુષ્પયોગ દરમિયાન ચાંદીનો સિક્કો ખરીદવો શુભ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રનો સિક્કો ખરીદો અને દેવી લક્ષ્મીને અર્પણ કરવો. યોગ્ય પૂજા કર્યા પછી તેને તે સ્થાન પર રાખો જ્યાં પૈસા રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં પૈસાની કમી નથી રહેતી. આ સમયગાળામાં માત્ર રવિ પુષ્પ યોગને જ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે આ યોગ બને છે ત્યારે આપણે આ સમયગાળા દરમિયાન સોનું ખરીદવું પણ શુભ મનાય છે, કારણ કે ઘરમાં સુખ અને શાંતિ આવે છે અને આની ખરીદવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.